દહેગામના ખેડૂતોને શું કામ વરિયાળીનો ઊભો પાક કાપી નાખવો પડ્યો, જુઓ આ રિપોર્ટમાં. દહેગામના ચેખલાપગી પાટના કુવા ગામના ખેડૂતોને વરિયાળીના પાકમાં વ્યાપક નુકસાન થતા ખેડૂતોએ વરિયાળીનો ઊભો પાક કાપી નાખ્યો. પ્રાપ્ત માહિતી અનુસાર આ વર્ષે દહેગામ તાલુકાના ખેડૂતોને દરેક પાકમાં રોગચાળો તેમજ વરસાદી ઝાપટાથી ખેડૂતો નુકસાન વેઠી રહ્યા છે. ત્યારે હાલ દહેગામ તાલુકાના ચેખલાપગી, પાટના કુવા, હાલીસા, કંથારપુરા, ધનિયોલ જેવા ગામોમાં વરિયાળીના પાકમાં ગુંદિયા કાળિયા નામનો ઉપદ્રવ ફેલાતા ખેડૂતોને ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન થતા ખેડૂતોએ વરિયાળીનો ઊભો પાક કાપી નાખવો પડ્યો છે. ખેડૂતોને વીઘા દીઠ માત્ર પાંચ મણથી ઓછી વરિયાળીની આવક થતાં ખેડૂતોએ વરિયાળીના પાકમાં વ્યાપક નુકસાન થતા તથા જગતનો તાત ચિંતામાં મુકાયો છે. કારણ કે દર વર્ષે ખેડૂતો વરિયાળીના પાકમાંથી વીઘા દીઠ સાઠ હજાર રૂપિયાથી વધુ રૂપિયા સુધીનું ખેડૂતો ઉત્પાદન કરતા હતા, જે આજે માત્ર વીઘા દીઠ પાંચ જ હજારનું ઉત્પાદન થતાં ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. હવે આ જગતનો તાત સરકાર સમક્ષ સહાય માટે આજીજી કરી રહ્યો છે.
તમારું નામ જાણી શકું છું?
હા, રામસિંહ કાનજી ચૌહાણ.
અ, તમે જે આજે વરિયાળીનો પાક અ, નિષ્ફળ થયો છે તેના વિશે શું જણાવવા માગો છો?
ઓ આ સાલ માટે તો કશું કહેવા જેવું જ નથી. ઘણા વર્ષોથી વરિયાળી વાવીએ છીએ, પણ આ સાલ તો એટલું બધું નુકસાન થયું કે ના પૂછો વાત. હવે આ વરિયાળી ચોમાસામાં અમે વાવીએ છીએ અને અત્યાર સુધીમાં છથી સાત મહિના લઈ લે છે, અને જ્યારે પાકવાનો સમય આવ્યો, દોણો ચરવાનો સમય આવ્યો, ત્યારે આ જે ગુંદીઓ કયો, ચૂસીઓ કયો, કારીઓ કયો, ધુમ્મસ કયો, આના લીધે બધું સાબ એમ કે બળી ગયું. એટલે જે ઉત્પાદન પચાસ હજારથી લાખ થવું જોઈએ એના બદલે હજાર બબે હજાર થયું.
હવે સરકાર સમક્ષ શું માગણી છે ને અ, શું રજૂઆત કરવા માગો છો સરકાર સમક્ષ?
હવે જ્યાં જુઓ ત્યાં ચારે બાજુ વરિયાળીમાં ખૂબ જ નુકસાન થયું છે. હવે મારું તો કહેવું કે જો સરકાર સાહેબ જો થોડી આ ખેડૂતોની સામે જોઈ અને સહાય કરે તો વળી સારામાં સારું, નહીંતર આ ખેડૂત પાયમાલ થઈ ગયો છે.
શું તમારું નામ જાણી શકું છું અને આજે જે વરિયાળીના પાકમાં જે નુકસાન છે એના વિશે શું કહેવા માગો છો?
મારું નામ અ, હું ચકલાપગી રાજાજીના મોવાડનો વતની છું અને મારું નામ ગોપાલજી લાલાજી રાઠોડ છે અને આ વર્ષે મેં વરિયાળીનો પાક કર્યો, તેમાં અમને કોઈ સારું એવું ઉત્પાદન મળ્યું નથી અને ઘણું બધું નુકસાન છે. અમે ચાલુ પાક અમારે કાપી નાખવાનો વારો આવે છે. અમે શું કરવું? અને અમે સરકાર તરફથી કોઈ અમને સહાય મળતી હોય તો એમાં મદદ કરવા અમે માગીએ છીએ. વત્તા આ વરિયાળી પાક અમે બે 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 સિઝનો રોકીએ છીએ તો પણ અમને નુકસાન થયું છે, તો અમારે શું કરવું? અને જો સરકાર તરફથી કોઈ સહાય મળે તો આપણે આપવા વિનંતી છે.
કુલ કેટલા મહિનાથી આ વરિયાળીનો પાક તમે કરતા હોય છો?
આ આ કેટલાય વર્ષથી અમે કરીએ છીએ, પણ આ સાલ કરી પણ કોઈ એમને કોઈ ઉત્પાદન મળ્યું નથી અને એમાં ઘણું બધું જીવાત પડવાથી જે વરસાદ થયો અને વરસાદના લીધે અમને આ ઘણું બધું નુકસાન થયું છે. વરસાદ પડ્યો, કમોસમી વરસાદ પડ્યો એટલે.
એટલે આ રોગ કયો છે?
આ રોગ કાળિયાનો રોગ છે, વત્તા પેલો બીજો ગુંદિયો રોગ છે. ગુંદિયાના રોગને લીધે વરિયાળી પરનું જે ફૂમતું છે ને એ એમ કે પાકું થતું અને બળી જાય છે.
તો સરકાર સમક્ષ શું આજીજી કરી રહ્યા છો, શું માંગણી કરી રહ્યા છો?
સરકાર સમક્ષ અમે એવી અરજી કરી રહ્યા છીએ કે આપ સરકાર તરફથી અમને કોઈ સહાય મળે તો અમારું જે આ બે ત્રણ બે સિઝનો રોકાય છે એનું કંઈ અમને કંઈ આપે તો અમને થોડો ટેકો થાય અને અમે ગરીબ માણસ છીએ, એવું વધારે પેલે નથી.
આજે તમે જે વરિયાળીનો ઊભો પાક છે તે કાપી રહ્યા છો, તો હવે વરિયાળીનો પાક જો નિષ્ફળ ગયો તો એના પછી શું વાવેતર કરશો તમે?
હા, અરે વાવેતર કરીશું પણ સાહેબ, હવે અમે આ ચારાની ખેતી કરીએ છીએ અને પાણીની અછતના લીધે અમે ક્યાંથી પાણી લાવવું એ ઘણી છે, એટલા માટે અમે વરિયાળીનો પાક કરતા હોય છે અને અમને નુકસાન જતું જયું છે.
રિપોર્ટર દિનેશ ચંદ્ર શાહ, દહેગામ.